પાટણના રાજા મહારાજા સિદ્ધરાજ જયસિંહ પધારી રહ્યા છે. મહારાજ સિદ્ધરાજનો, મહારાજ સિદ્ધરાજનો, મહારાજ સિદ્ધરાજનો.
હું કર્ણદેવ પહેલા અને રાજમાતા મીનળ દેવીનો પુત્ર સિદ્ધરાજ જયસિંહ છું. 1096થી 1143 સુધી, એટલે કે 47 વર્ષ સુધી આ ગુજરાત પર મેં રાજ્ય કર્યું છે. અને મારો સમય એટલે ગુજરાતનો સુવર્ણ યુગ ગણાય છે. મારા રાજ્યમાં પ્રજા સુખી અને સમૃદ્ધ હતી. જ્યારે મારી માતા રાજમાતા મીનળ દેવી જ્યારે સોમનાથના દર્શન કરવા માટે ગયા અને એમણે જોયું કે એમને દર્શનાર્થીઓ પરથી યાત્રાળુ વેરો લેવામાં આવે છે, અને જ્યારે મારી માતાએ મને આ કહ્યું કે આ યાત્રાળુ વેરો બંધ કરી દેવો જોઈએ, અને મેં મારી માતાની આજ્ઞાનું પાલન કરી એક આદર્શ પુત્ર તરીકે આ સોમનાથનો યાત્રાળુ વેરો મેં બંધ કરાવી દીધો. આ ઉપરાંત મારા રાજ્યને સુખાકારી માટે સહસ્ત્રલિંગ તળાવનું નિર્માણ કરાવ્યું. મારા રાજ્યના લોકોના શિક્ષણ માટે કલિકાલ સર્વજ્ઞ એવા હેમચંદ્રાચાર્ય પાસે સિદ્ધહેમ શબ્દાનુશાસન ગ્રંથની રચના કરાવી અને આ શિક્ષણનું મહત્વ સમજાવવા માટે મેં આ ગ્રંથને હાથીની અંબાણી પર મૂકી આખા નગરમાં ફેરવ્યો અને હું પોતે રાજા હોવા છતાં પણ પગપાળા ચાલ્યો છું અને મારી પ્રજાને આ શિક્ષણનું મહત્વ, આ ગ્રંથનું મહત્વ મેં સમજાવ્યું છે. આ ઉપરાંત મારી માતાએ જે તળાવો બંધાવ્યા, મલાવ તળાવ હોય બંધાવ્યું, આ તળાવ બાંધવામાં પણ મારો પૂરો સહયોગ રહ્યો. અને મારી પ્રજા, મારો સર્વપ્રથમ એક જ ધ્યેય હતો કે મારી પ્રજા સુખી રહે, અને આ ધ્યેય મેં મારા 47 વર્ષના શાસન દરમિયાન નિભાવ્યો અને મારી પ્રજાને મેં સુખાકારી બનાવી અને મારા સમયને ગુજરાતનો સુવર્ણ યુગ બનાવ્યો મેં. અસ્તુ, આભાર.